જી, આપનું નામ જણાવો.
હું તૃપ્તિ કડિયા, ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજની દીકરી છું. ગુરુ પંકજ પૂજતા 14 લોક પૂજાય, શિવ વિરંચી શારદા એ તો ગુરુ તણા જશ ગાય. અમારા સત્તાધારની દેહાણ જગ્યાના પરમ પૂજ્ય આપા ગીગા અને શ્યામજી બાપુના આશીર્વાદથી આજે ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ કાઠિયાવાડ યુવા સંગઠન તરફથી એમના અમારા પ્રમુખ છે હાર્દિકભાઈ ટાંક અને એમની સમગ્ર સમિતિ અને બધા જ સમાજના ભામાશા, જ્ઞાતિરત્નો સાથે સ્વયંસેવકો, આ બધાએ મળી 3 મહિનાની જહેમત બાદ આજે 15 દીકરીઓના એક જ માંડવા હેઠળ સમૂહ લગ્ન થઈ રહ્યા છે. આ બહુ મોટી વાત છે. આપણે એક દીકરીના લગ્ન કરવા હોય ઘેર તો પણ કેટલી બધી તકલીફો પડે છે, પણ આટલું મોટું આ શાહી સમૂહ લગ્નોત્સવ, લગ્નોત્સવ નામ આપ્યું છે મેં. અને તમે માનશો નહીં પણ એકથી લગભગ 175ની આસપાસ અમે કરિયાવરની આઇટમો પણ આપી છે કે એકદમ સારી અને સ્ટાન્ડર્ડ ક્વોલિટીની દીકરીઓને આ દાંપત્ય જીવનમાં તેઓ પ્રથમ ડગલું માંડવા જઈ રહી છે ત્યારે અહીંયાથી આપણે એમને શરૂઆત કરાવીએ અને આશીર્વાદ આપીએ.
સાથે સાથે સંતો મહંતોનું શું આગમન છે ને કઈ રીતે?
હા. અહીંયા ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડ તમામ જગ્યાના, દેહાણ જગ્યાના, સત્તાધારની જગ્યાથી માંડીને આસપાસના જે કોઈ નાના મોટા ગાદીપતિ સંસ્થાન તરફથી મંદિરોના જે ટ્રસ્ટીગણ હોય, સંતો મહંતો બધા અહીંયા અત્રે ઉપસ્થિત થયા છે. પોતાના આશીર્વાદ ખૂબ આપ્યા છે દીકરીઓને.